નમસ્કાર મિત્રો, Baudhik Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
પરંતુ આ વિજ્ઞાન એ લેબ સુધી હતું, એ લેબ ટુ લેન્ડ એ અહીંયા આગળ લાવવા માટેનો આપણે પ્રયત્ન કર્યો છે કે આ લેબ મોટા શહેરોમાં નહીં, મોટા વિદેશની અંદર નહીં, આપણી ધરતી ઉપર ગામડાની અંદર, એક ગામડાની અંદર આ લેબ હોય અને લેબમાંથી ભૂમિ મિત્રોના માધ્યમથી આપણે લેન્ડ સુધી પહોંચાડવાનું કામ થાય સહજતાથી, સરળતાથી. લેબ ટુ લેન્ડ ડાયરેક્ટ એનું અમલીકરણ કરવાનું કામ આપણે સહજતાથી કરી શકશું. અને હજુ પણ ઈશા ફાઉન્ડેશનની સાથે જોડાયેલા જે સાયન્ટિસ્ટો છે, યુનિવર્સિટીઓ, આપણી દાંતીવાડા યુનિવર્સિટી છે, આપણી આણંદ યુનિવર્સિટી છે, આપણે ઈસરોની અંદર ઈસરોએ પણ આપણે હું આજે જાહેરમાં આભાર માનું છું કે ઓર્ગેનિક કાર્બન ફૂટપ્રિન્ટ માટેની જે આપણે વસ્તુ જે જે જોતું હતું એ બધા ડોક્યુમેન્ટ એ લોકોએ આપણને સહજતાથી કરી આપ્યા. મને રસ્તામાં આવતા કીધું કે ત્યાંથી ઈસરોમાંથી નીકળ્યા હતા, રસ્તામાં આવતા એમને ગાડી વરસાદ વધારે હતો એટલે ત્યાંથી નથી પહોંચી શક્યા, પરંતુ આજે જાહેરમાંથી ઈસરોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે એમણે જો આ સહયોગ ના આપ્યો હોત તો આપણે ડેટા આ પ્રમાણના ઠીક ન કરી શકો. બધાએ ભેગા મળીને, ખેડૂત, સહકારી સંસ્થા, વૈજ્ઞાનિકો, ઈશા ફાઉન્ડેશન, આપણી યુનિવર્સિટીઓ, બધા ભેગું કરીને આ જ્ઞાનનું અમલીકરણ, અમલીકરણ નીચે સુધી પહોંચે અને સહજ સરળ ભાષામાં ખેડૂતો સમજી શકે તેવી ભાષામાં આ બધું વૈજ્ઞાનિકોનું જ્ઞાન એ આપણે નીચે સુધી પહોંચાડવું છે, જેથી કરીને ખેડૂતોની જીવન પણ બદલાઈ જાય અને આવનારા ભવિષ્યની અંદર અનાજ વગર દુનિયાએ ભૂખ્યું ના મરવું પડે. આ બહુ મોટું કામ છે. અને રોગના કારણે કરીને કોઈ મૃત્યુ ના પામે એવી ધરતી આપણે તૈયાર કરવી છે. બસ માટીને આપણે બચાવવાનું કામ સદગુરુએ આપણને એક મંત્ર તરીકે આપ્યું. માટી બચશે તો માનવ પણ બચશે, માટી બચશે તો જીવસૃષ્ટિ પણ બચશે, માટી બચશે તો જીવંતતા પણ રહેશે અને માટી જો બચશે તો આગળનું ભવિષ્યનું જીવન પણ સમૃદ્ધ બનશે, આપણી આવનાર પેઢીઓ પણ સુખ શાંતિથી જીવી શકશે. તો બધા કામને ભેગા મળી અને આપણે બંને કામ, તેની લેબ, તેનું પ્રોડક્શન કામ એ 5000 લીટરનું છે. અત્યારે એક પણ અમારી પાસે બોટલ બચતી નથી, બનાસકાંઠાના ખેડૂતો જ લઈ જાય છે અને એક વખત લઈ ગયા પછી બીજી વખત, ત્રીજી વખત ચારે બાજુથી બધા મંડ્યા છે. એટલે આજે
પ્રથમ લેબ ચાલુ કરવામાં આવી છે, શું કહેશો, કેટલો ફાયદો થશે?
આજે સોઇલ ટેસ્ટિંગ લેબ અહીંયાનું ઉદ્ઘાટન થવામાં આવ્યું છે, તો એનાથી સોઇલમાં કેટલા એના ન્યુટ્રિયન્ટ્સ છે, કેટલું પ્રકારનું એમાં કોપર છે, પોટેશિયમ છે, એ બધું જાણવા મળી શકશે અહીંયાથી. અને જે પ્રકારની ઉણપ જોવા મળશે જે સોઇલમાં, એ પ્રકારનું એમને આગળ ગાઈડન્સ મળશે કે કઈ વસ્તુ અંદર નાખવીને છોડને એ કઈ રીતે આગળ ફળરૂપ મળી શકે.
મેમ, ઈશા ફાઉન્ડેશન અને બનાસ ડેરીના સહયોગથી લેબનું પરીક્ષણ થવામાં આવે, માટીનું પરીક્ષણ થશે. ખાસ કરીને જો વાત કરવામાં તો માટીનું પરીક્ષણ કઈ રીતે થશે અને જે પરીક્ષણ થશે જેને લઈને ખેડૂતોને કઈ રીતે ફાયદો થશે?
માટી ના અલગ અલગ સ્તરનું સેમ્પલિંગ કરીને એનું ટેસ્ટિંગ કરવામાં આવે છે કે કયા લેયરથી માટીને કાઢી છે. પછી એમાં ઘણા બધા કેમિકલ્સ નાખી અને અલગ અલગ લેવલનું એનું ટેસ્ટિંગ થાય કે જેમાં પોટેશિયમ કેટલું છે, કોપર કેટલું છે, મેંગનીઝ કેટલું છે. તો એમાં એની માટે અલગ અલગ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જેનો વપરાશ થાય છે, જેનાથી દરેક વસ્તુની જાણ કરી શકાય કે કઈ વસ્તુનું સ્તર કેટલું છે અને કઈ વસ્તુની ઉણપ કેટલી છે. એના પ્રકારે આગળ પછી જે આખી ટીમ છે સેવ સોઇલની અને બનાસ ડેરીના સહયોગથી જે સાયન્ટિસ્ટ છે આપણા, એ ખેડૂતોને આગળ માહિતી આપી શકશે કે આ વસ્તુ ઓછી છે અને તમે આ રીતે એ વસ્તુને એડિશન કરો તો તમે એ રીતે એનું એ વસ્તુનું એનું અંદર એનું જે વસ્તુ છે એ વધારી શકો અને તમારા પાકમાં એનો ફાયદો મેળવી શકો.
માટી પરીક્ષણને લઈને ખેડૂતોને કેટલો ચાર્જ ચૂકવવાનો રહેશે?
અહીંના લોકો માટે એકદમ જ નોમિનલ રેટ્સમાં આપવામાં આવે છે. આશરાની સાથે 200થી 500 સુધીની અંદર એમનું લગભગ બધો ટેસ્ટ થઈ જશે.
ઓકે.
આજની સોઇલ હેલ્થ માટેની ભારતની અતિ આધુનિક એવી જે લેબ, જેમાં માટીની જીવંતતાને પણ ચકાસી શકાય તેવી આ લેબ એ આપણા ગુજરાતની અંદર, આપણા થરાદમાં આજે બની રહી છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે સોઇલ હેલ્થ કાર્ડ તેનો કન્સેપ્ટ લાવ્યા હતા. હવે તેને આગળ વધારીને તેની જીવંતતા સુધીની ચકાસણી કરી શકાય અને તેના આધાર ઉપર ખેડૂતોને તેનું જ્ઞાન આપી શકાય, માહિતી આપી શકાય, જેથી કરીને ખેડૂતનો ખેતીનો ખર્ચ બચી શકે અને જૈવિક તત્વોનો વધારો થઈ શકે, જેથી જમીનની સમૃદ્ધતા પણ વધે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક એ મનુષ્ય હેલ્થ માટે પણ ખૂબ સારો થાય. બીજું, આણંદ યુનિવર્સિટીએ બાયો ફર્ટિલાઇઝર માટેની શરૂઆત આજથી 15 વર્ષ પહેલાં મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે કરી હતી. બનાસ ડેરી અને આણંદ કૃષિ યુનિવર્સિટી બંને સાથે મળીને બાયો ફર્ટિલાઇઝરની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાનના માધ્યમથી જમીન બચાવવા માટેનું મહાઅભિયાન લીધું. આજે સદગુરુનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ આજે એમને બધા ખેડૂતોએ પણ ખૂબ શુભકામનાઓ પાઠવી છે કે ભારતની ધરતી ઉપર, આ બનાસકાંઠાની ધરતી ઉપર જમીનની સમૃદ્ધતા વધારવા માટેનું કામ અહીંયાથી થશે. તેના માટેનો એક એફપીઓ પણ ખેડૂતોને જોડવા માટેનું તેની પણ શરૂઆત ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની પણ આજે કરી છે. તો ભવિષ્યની અંદર તેમાંથી તૈયાર થયેલો વસ્તુઓ એનું માર્કેટ વેચીને ખેડૂતોને વધારે આવક મળે અને ખેડૂતો પોતાની જમીનને સારી બનાવી શકે. ત્રણેય કામ આજે એક સાથે કરવામાં આવ્યા છે.
ખેડૂતો આ લેબનું કઈ